ભાજપમાંથી છેડો ફાડી છૂટા પડ્યા બાદ ડેડિયાપાડાના પૂર્વ એમએલએ મહેશ વસાવા દ્વારા આપવામાં આવેલી આકરી પ્રતિક્રિયા સામે હવે સાંસદ મનસુખભાઈ વસાવાની સામી પ્રતિક્રિયા આવી છે.
મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા તેને એક વર્ષ થયું ને જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે પાર્ટીના બધા જ વરિષ્ઠ લોકો સાથે પરામર્શ કરીને એ જોડાયા. ભાજપમાં જોડાતા પહેલાં અમે બધાએ જ કીધું કે ભારતીય જનતા પાર્ટીની આ વિચારધારા છે, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય વિચારધારાવાળી પાર્ટી છે અને સૌને સાથે લઈને એક ચાલનારી પાર્ટી છે, અલગતાવાદી વિચારધારાવાળી પાર્ટી નથી. આ બધી સ્પષ્ટતા એમની સાથે કરી ને અમારી સાથે એ અમારી વિચારધારાને એ સમજીને એ ભાજપમાં જોડાયા હતા ને એક વર્ષ અમે સાથે રહીને કામ પણ કર્યું. બધા જ મિત્રોએ સાથે રહીને આદિવાસીઓના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો સરકારમાં કે જ્યાં પણ રજૂઆત કરવાના હોય ત્યાં સમય સમય પર અમારા સાથે મળીને કામ કરતા હતા. જંગલની જમીનો હોય કે આદિવાસીના હક અને અધિકાર હોય, આ બધી જ બાબતના જે પ્રશ્નો હતા આદિવાસીના વિકાસને લગતા, એ બધા જ પ્રશ્નોને અમે સમય સમય સાથે સાથે ચર્ચા કરતા હતા. પાર્ટીના સંગઠનની મિટિંગમાં પણ તેમને બોલાતા હતા. કેટલીક મિટિંગમાં તે આવતા હતા, કેટલીક મિટિંગમાં નહોતા આવતા. પરંતુ અચાનક આ પાર્ટી એને છોડી દીધી એક જ વર્ષની અંદર, એ એમનું થોડું ઉતાવળું પગલું છે. મેં સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી છે એમાં એમ લખ્યું છે કે હવે હું ભાજપને અને આરએસએસને ખતમ કરી નાખીશ. આ મહેશભાઈને સમજણ નથી. ભાજપને ખતમ કરવો હોય, આરએસએસને ખતમ કરવો હોય તો બીજા એને 7 જન્મ લેવા પડે તો ભાજપને ખતમ કરી તો પણ ખરી ના શકે, તો ભાજપને સમજી શકે. ખતમ કરવાની તો વાત બાજુ પર રહી. ભાજપને ખતમ કરનારા લોકો જાતે જ ખતમ થઈ ગયા છે, પોતે ખતમ થઈ ગયા છે, એમનું આજે અસ્તિત્વ નથી. એટલે મહેશભાઈ આ ઉતાવળો નિર્ણય કરે છે, આ સમજ્યા વગરનો બોલે છે. ભાજપને આજે એ તાકાત છે ને ગુજરાત કે દેશની અંદર, એ વિરોધ પક્ષો એ ખૂબ સારી રીતે જાણે છે. એ વિરોધ પક્ષો કે કોંગ્રેસ સાવ ખતમ થઈ ગઈ છે, તો આજે એ પ્રશ્ન નથી કે ભાજપને ખતમ કરવાનો કે આરએસએસને ખતમ કરવાનો. ભારતીય જનતા પાર્ટી કે આરએસએસ એક રાષ્ટ્રવાદી વિચારધારા છે, અલગતા વિચારધારા નથી.